ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. વ્હીકલ ગુજરાત ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમને જ ફાયદો છે નવો નવો વીડિયો જોવા માટે લેવેચના. તો આપણી ચેનલ ઉપર પાંત્રીસ બાઇક આવેલા છે, બધા એક જ માલિકને સેલ કરવાના છે, તાત્કાલિક ઇમરજન્સી. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર આઠથી મોડીને બે હજાર ચોવીસ સુધીના મોડલના બાઇક મળી જશે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત વીસ હજાર સુધીથી સાઠ હજાર સુધીના બાઇક મળી જશે સાવ વ્યાજબી ભાવે. Hero Splendor, Bajaj Platina, Pulsar, Fashion Pro, City hundred, Bajaj Platina, બધા ઘણા પ્રકારના બાઇક આવેલા છે. લોકેશનની વાત કરીએ તો જિલ્લો થરાદ, તાલુકો દિયોદર, ગામ મકડાલા ગામે જોવા મળી જશે. તળજાભાઈ પટેલ પાસે. તળજાભાઈ પટેલનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે તળજાભાઈ પટેલનો કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત સ્થાન જો જાહેરાત ફ્રી હોય છે, આડો રાખીને વીડિયો આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુબે હુડતાળીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડે તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શન નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેટના વીડિયો જોવા મળતા રહેશે. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે.